આત્મવિલોપનની ચીમકી આપનાર મેયરની યોગ્ય તપાસ થાય તે માટે લઈને આપ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. BHAVNAGAR ના મેયર ભરતભાઈ બારડે આત્મવિલોપનની ચીમકી આપતા રાજકારણ ગરમાયું છે અને અન્ય પક્ષો પણ આ મામલે વધુ રસ લઈ રહ્યા છે. જેમાં આમ આદમી પાર્ટીના કાર્યકરોએ પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે કે મેયરને કોણ દબાવી રહ્યું છે તે કોઈ ખોટું પગલું ન ભરે તેમ પોલીસ દ્વારા કાઉન્સિલ કરવામાં આવે. સમગ્ર ઘટના અંગે પોલીસ દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગ આમ આદમી પાર્ટી દ્વારા નીલમબાગ પોલીસમાં અરજી આપી કરવામાં આવી હતી. BHAVNAGAR મહાનગરપાલિકાના મેયર ભરતભાઈ બારડ દ્વારા સોશિયલ મીડિયા દ્વારા આત્મવિલોપનની ચીમકી આપી હતી, બાદ ફેરવી તોડ્યું હતું. જેમાં તેમને કોણે દબાણ કર્યું સહિત પ્રશ્ને આમ આદમી પાર્ટીના નેતા અને કાર્યકર્તાઓ દ્વારા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં અરજી દાખલ કરાવી આ સમગ્ર મામલે યોગ્ય તપાસ કરવા આવે તેવી માંગ કરી હતી.
કારણ કે જો સામાન્ય નાગરિક આત્મવિલોપનની ચીમકી આપતા હોય છે ત્યારે પોલીસ એમની ફરજ અદા કરતી હોય છે, એમને બોલાવતી હોય. એટ મુતાબિક કોઈ પણ જાહેરમાં આત્મવિલોપનની ચીમકી આપે કોઈ પણ, તો એને પોલીસ દ્વારા લીગલી એક્શન લેવા. મારું નામ બ્રિજરાજ સોલંકી છે, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ. નેક નામદાર પ્રજાવત્સલ્ય રાજવી મહારાજા સાહેબ શ્રી કૃષ્ણકુમાર સિંહજીની આ BHAVNAGARની ધરા ઉપર જે રીતના તાજેતરમાં આપણે જોઈ રહ્યા છીએ કે ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના વિખવાદના કારણે ઓગણત્રીસ તારીખના રોજ BHAVNAGARના પ્રથમ નાગરિક અને મેયર શ્રી ભરતભાઈ બારડ સાહેબ વોટ્સએપમાં ભારતીય જનતા પાર્ટીના ગ્રુપમાં એવો મેસેજ છોડે છે કે તમારા કારણે હું આત્મવિલોપન કરીશ, ત્યારે આમ આદમી પાર્ટી BHAVNAGAR શહેર સંગઠનની ટીમ આજે પોલીસ અધિકારીને રજૂઆત કરવા આવ્યા છીએ કે જૂની કલમ ત્રણસો છ અને નવી કલમ એકસો ને આઠ મુજબ મેયર સાહેબને રક્ષણ અને સુરક્ષા પાઠવવામાં આવે. જે રીતના સામાન્ય નાગરિક જ્યારે આત્મવિલોપનની ચીમકી આપે છે ત્યારે પોલીસ દ્વારા એમને બોલાવીને એમને સાંભળવામાં આવે છે, એમની રજૂઆત લેવામાં આવે છે, એમને સમજાવવામાં આવે છે, તો એ જ રીતના BHAVNAGARના પ્રથમ નાગરિક ભરતભાઈ બારડને પણ પોલીસ દ્વારા સમજાવવામાં આવે. અને મને એવું લાગી રહ્યું છે કે મેયર જેની માનસિક સંતુલન અત્યારે સરખું નથી ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમની ઉપર દબાણ બનાવે છે, પ્રેશર કરે છે, ભ્રષ્ટાચાર કરવા માટે બે જણાના નામ ખુલીને બહાર આવે છે. ત્યારે હું ટૂંક જ સમયની અંદર એ બે જણાના નામ પણ હું આપના માધ્યમથી દેવા માંગીશ. ત્યારે ભરત બારડ સાહેબ જે BHAVNAGARના મેયર છે એમને કહેવા માંગીએ છીએ કે આમ આદમી પાર્ટી BHAVNAGAR શહેર સંગઠનની ટીમ તમારી સાથે છે, તમારે ડરવાની કે મૂંઝાવાની જરૂર નથી. તમે પણ સામાન્ય પરિવારમાંથી આવો છો અને અમે પણ સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ, ત્યારે આવું ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે. અને ગુજરાત નહીં પરંતુ હિન્દુસ્તાનના ઇતિહાસમાં BHAVNAGAR શહેરની જેમ મેયર સાહેબ આવી રીતના આત્મ વિલોપનની ચીમકી આવે એવું ક્યારેય ગુજરાતની જનતાએ જોયું નથી. ત્યારે BHAVNAGAR કલંકિત ન થાય તે માટે અમે રજૂઆત અને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ.
આગામી દિવસમાં શું કાર્યક્રમ રહેશે?
આગામી દિવસમાં જો પોલીસ દ્વારા આની કાર્યવાહી કરવામાં નહીં આવે, અમે પોલીસ મેડમને કીધું છે, અધિકારીઓને કીધું છે કે ભરત બારડ સાહેબના જે વોટ્સએપ કોલ છે એમના જે ફોન નંબરના રેકોર્ડિંગ છે એ બધું જ લેવામાં આવે અને સાથોસાથ એની ઉપર કાર્યવાહી કરવામાં આવે કે ભરત બારડ સાહેબને કોણ હેરાન અને પરેશાન કરી રહ્યું છે એમની જ પાર્ટીમાં, એ ખૂબ જ શરમજનક બાબત છે.